આઠ સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર અગિયાર, ખેતી. ચાલો આજે આપણે જમીનના વિવિધ પ્રકારો શીખીએ.
જમીનના પ્રકારો: કાંપની જમીન, રાતી જમીન, કાળી જમીન, પડખાઉ કે લેટેરાઇટ જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન, દલદલ કે પીટ પ્રકારની જમીન.
કાંપની જમીન.
કાપની જમીનનું નિર્માણ નદીઓ કે નિક્ષેપિત દ્વારા થાય છે. આ જમીન ચીકણી અને ઘેરા રંગની હોય છે. ગુજરાતમાં લગભગ પચાસ ટકા જેટલા વિસ્તારોમાં કાપની જમીન આવેલી છે.
આ જમીનમાં ડાંગર, શેરડી, કપાસ, મગ જેવા પાક થાય છે.
રાતી જમીન.
આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં રાતી જમીન આવેલી છે. લોહતત્વ અને અન્ય સેન્દ્રિયના કારણે જમીનનો રંગ રાતો દેખાય છે.
આ પ્રકાર આ પ્રકાર જમીનને કપાસ, બાજરી, ઘઉં, બટાકા, અળસી, મગફળી જેવા પાક લેવામાં આવે છે.
કાળી જમીન.
કાળી જમીન ચીકણી અને કસવાળી હોય છે. આ જમીનમાં કપાસ જેવા પાક માટે વધુ અનુકૂળ છે. આ જમીનમાં જ્યારે સુકાઈ જાય ત્યારે ફાટો કે તિરાડો પડી જાય છે.
આ જમીન રેગુલ નામે પણ ઓળખવામાં આવે છે. આ પ્રકારની જમીનમાં કપાસ, અળસી, મગફળી, સરસવ, તંબાકુ, અડક જેવા પાકો ઉગાડવામાં આવે છે.
પડખાઓ કે લેટેરાઇટ જમીન.
વધુ વરસાદ વધુ વરસાદ વધુ વરસાદના તીવ્ર ધોવાણના ક્ષેત્રમાં પડખાવ જમીન તૈયાર થાય છે.
જૈવિક ઘટકોનું પ્રમાણ ઓછું હોવાથી આ જમીન ઓછું ફળદ્રુપતા ધરાવે છે. તેમાં ખાતર નાખીને ડાંગર ડાંગર, રાગી, શેરડી, ચા, કોફી, કાજુ વગેરેના પાક લેવાય છે.
રણ પ્રકારની જમીન.
આ જમીન સૂકી અને અર્ધ સૂકી આબોહવાવાળી પરિસ્થિતિમાં જોવા મળે છે. આ જમીન રેતાળ અને ઓછી ફળદ્રુપ હોય છે. તેમાં દ્રવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે હોય છે.
સિંચાઈ અને સુવિધામાંથી તેમાં બાજરી અને જુવાર જેવા પાક લેવાય છે. આ આ પ્રકારની જમીન રાજસ્થાન, ગુજરાત, હરિયાણા અને દક્ષિણ પંજાબમાં જોવા મળે છે.
આ જમીન મુખ્યત્વે હિમાલયના વિસ્તારોમાં જોવા મળે છે.
હિમાલયના સામાન્ય ઊંચાઈના ભાગોમાં દેવદાર, ચીડ, પાઇન વગેરે વૃક્ષોના વિસ્તારમાં આ પ્રકારની જમીન જોવા મળે છે.
જંગલ પ્રકારની જમીન. વૃક્ષોના ખરેલા પાંદડાથી ભૂસપાટી ઢંકાઈ જાય છે અને તે પાંદડા સડવા સડવાથી સેન્દ્રિય દ્રવ્યો વધવા વધવાની ઉપરનો ભાગ કાળો બની જાય છે.
તે જમીન તળમાં નીચેની તરફ જતાં ભૂરા કે લાલ રંગમાં ફેરવાઈ જાય છે. આ જમીનમાં ચા, કોફી, તેજાના ઉપરાંત ઘઉં, મકાઈ, જવ, ડાંગર વગેરે પાકો લેવાય છે. આ જમીન અમુક જ ક્ષેત્રોમાં જોવા મળે છે.
દલદલ કે પીટ પ્રકારની જમીન. આ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારમાં જૈવિક પદાર્થોના સંગ્રહથી બને છે. આ જમીન વધારે વરસાદ પડતા પાણીમાં ડૂબી જાય છે.